આ દ્વારકા જતી બસમાં કંડકટર અને સાઠ વર્ષના માજી સાથે બનેલી ઘટના. rajula નજીકનું નાનું ગામ, સાપરાવાળા મકાનો અને સાંજ પડતા જ ગામમાંથી ઉઠતો ધુમાડો. એ ગામમાં રહેતી હતી કાંતાબા, સાઠ વર્ષની એક વૃદ્ધ માતા. આ સફેદ વાળ, કાળા ચશ્મા અને આંખોમાં એક અજાણી ચમક. આ વર્ષો પહેલા પતિના અવસાન પછી આ દીકરા રમેશભાઈ અને વહુ સાથે એ જ ઘરના એક ખૂણામાં પોતાનું જીવન વિતાવી રહી હતી. આ કાંતાબાનું આખું જીવન આ ઘર અને વહુ દીકરાની ફરજમાં વીતી ગયું હતું. આ સવારે ઉઠીને ચૂલો સળગાવવો, રોટલી વણવી અને પછી બેસીને શ્રી કૃષ્ણનો જાપ કરવો, આ એ જ એના જીવનનું ધ્યેય. પણ મનમાં એક અધૂરી ઈચ્છા વર્ષોથી હતી, હે દ્વારકાધીશ, આ એકવાર તારા દ્વારકામાં આવીને તારા દર્શન કરી લઉં, પછી જીવમાં ભલે કશું ન રહે. આ દરરોજ તે મનમાં વિચારતી, હું હવે ઉંમરથી નબળી થઈ રહી છું, આ ક્યારે આંખો બંધ થઈ જશે ખબર નહીં. આ મારી આત્મા પણ તો તરસી રહી છે તારા દર્શન માટે, હે નાથ. આ એક દિવસ બપોરે આ જ્યારે ઘરમાં બધા ભોજન કરીને આરામ કરવા ગયા હતા, આ કાંતાબા ધીમેથી દિવાલ પાસેની નાની લોખંડની તિજોરી ખોલે છે. વર્ષોથી બસાવેલા થોડા રૂપિયા, કુલ પાંચસો રૂપિયા. એણે એ રૂપિયા ધીમેથી કપડામાં લપેટી રાખ્યા. આ એક ખૂણામાં પડેલી એક નાની સોનાની વીંટી, આ જે પતિએ લગ્ન વખતે પહેરાવી હતી, આ તે પણ એણે એ જ કપડામાં મૂકી દીધી. આ તે વખતે એની આંખોમાં અજીબ આત્મવિશ્વાસ હતો. હવે હું રોકાઈ નથી શકતી, જો દીકરાને કહું તો એ મને જવા નહીં દે. આ એ રાત્રે જ્યારે બધા સૂઈ ગયા, આ કાંતાબાઈએ માથું નીચે મૂકી આંખો બંધ કરી. આ સપનામાં એણે જોયું કે આ શ્રી કૃષ્ણ દ્વારકાનાથ પોતે આવીને કહે છે, આ માતા, આવજે, આ તારા માટે દ્વારકાના દ્વાર ખુલી ગયા છે. આ સ્વપ્ન એને અંદરથી ધ્રુજાવી મૂકી. સવારે ઉઠતા જ એણે નક્કી કરી લીધું, આજે જ નીકળી જાઉં છું, આ ચાહે કંઈ પણ થાય. સવારે સૂર્ય ઉગ્યો. ઘરમાં દીકરો અને વહુ રોજની જેમ કામમાં લાગ્યા. આ કાંતાબા ધીમેથી નાનું થેલું તૈયાર કરે છે. આ તેમાં કપડાનો એક જોડી, આ પાણીની બોટલ, આ રોટલી અને એ બસાવેલા પૈસા. આ થેલો ખભા પર મૂકી તે દિવાલ પાસે ઊભી રહીને આ એકવાર આખું ઘર જોઈએ છે. આંખમાં આંસુ આવી જાય છે. આ મારા દીકરા, આ તું ક્યારેક સમજશે કે હું ફરવા નહીં, પરમાત્માના દર્શન કરવા જઈ રહી છું.
એણે બારી પાસે રાખેલો ભગવાન શ્રીકૃષ્ણનો ફોટો ઉઠાવ્યો. આ માથું ટેકવ્યું અને હૃદયમાં મંત્ર બોલ્યો, હે નાથ, મારી યાત્રા તારી છત્રછાયામાં પૂરી કરજે. આ ગામના રસ્તે ધીમે ધીમે ચાલતી કાંતાબા, હાથમાં લાકડી, આ ખભા પર થેલો. આ રસ્તે કોઈ પણ એને જોઈએ તો પૂછે, કાંતાબા, ક્યાં જશો? એ હસીને કહે, દ્વારકા, મારા નાથને મળવા. આ લોકો આશ્ચર્ય કરે, એકલી જઈ રહી છે? હા, આ ભગવાન છે ને મારી સાથે. આ રસ્તે ચાલતા ચાલતા એને ગામની સીમા પાર કરી. આ rajula બસ સ્ટેશન દેખાય છે. સવારના દસ વાગી ચૂક્યા હતા. બસ સ્ટેશન પર લોકોની ભીડ, કોઈ રાજકોટ જવા, કોઈ જામનગર જવા, કોઈ દ્વારકા જવા. એણે ડેપોમાં પૂછ્યું, દ્વારકા બસ ક્યારે જશે? આ ડેપો મેનેજરે કહ્યું, અગિયાર વાગ્યે. એની આંખોમાં આનંદ ચમક્યો. આ બસ હજુ આવી ન હતી. એ સ્ટેશનની બેન્ચ પર બેસી ગઈ. આ પાસેની દુકાનમાં ચાવાળો બોલ્યો, આ માતા, ચા લેશો? ના બેટા, આ મારે ભગવાનનું નામ લેવું છે. એણે થેલો ખોલ્યો. અંદરથી એક નાની પૂડી કાઢી. આ તેમાં રોટલીના બે ટુકડા અને ગોળનો ટુકડો. એણે ધીમેથી ખાધું અને પાણી પીધું. આ તે દરમિયાન બસનો અવાજ આવ્યો, આ દ્વારકા, દ્વારકા, સીધી બસ. આ લોકો દોડ્યા. આ કાંતાબા ધીમેથી લાકડી સહારે ઊભી થઈ અને બસ તરફ વધે છે. આ કંડક્ટર એક યુવાન પાંત્રીસ વર્ષનો રાજેશ પટેલ, આ ગોરો રંગનો, સ્મિત ભરેલો ચહેરો. એણે માજીને જોયા અને તરત મદદ કરી. આ માતા, ધીમેથી ચડો, સાવધાન. આભાર બેટા. આ માજી બસમાં ચડી ગઈ. અંદર બેઠેલા મુસાફરો એને જોયું. કંડક્ટર પૂછે છે, માતા, ક્યાં સુધીની ટિકિટ લખી દઉં? આ બેટા, દ્વારકા સુધી. આ વાહ, ભગવાનના દર્શન કરવા જઈ રહ્યા છો? હા બેટા, આ વર્ષોથી મનની ઈચ્છા હતી. આ રાજેશે સ્મિત કરીને કહ્યું, આજે તો તમારી ઈચ્છા પૂરી થશે માતા, તમે ખૂબ ભાગ્યશાળી છો. એણે આગળની સીટમાં બેસાડી દીધા. આ જ્યાં હવા સરસ આવતી હતી. કાંતાબા બારી પાસે બેઠી, હાથમાં જપમાળા લઈને હરે કૃષ્ણ હરે કૃષ્ણ બોલતી રહી. આ બસ ધીમે ધીમે હાઈવે પર ચડે છે. આ બારીની બહાર ખેતરો, ઝાડો, નાના ગામડા અને રસ્તે દોડતા બાળકો દેખાય છે. આ કાંતાબાઈ એ બધું જોઈને આનંદ અનુભવે છે. એના મનમાં વિચાર આવે, આ દુનિયા કેટલી સુંદર છે, આ ભગવાને કેટલી કૃપા કરી છે.
પાછળ બેઠેલા કેટલાક મુસાફરો વાતો કરતા હતા, કોઈ વેપારની, કોઈ રાજનીતિની, પરંતુ કાંતાબાનું મન માત્ર દ્વારકા અને ભગવાનમાં હતું. કંડકટર રાજેશ ટિકિટ આપતો જાય છે, પરંતુ વચ્ચે વચ્ચે માજી પાસે આવીને પૂછે, આ માતા, બધું સારું છે ને? હા બેટા, આ તું બહુ સારો છે. આ રાજેશના મનમાં પણ એક વૃદ્ધ માતાને જોઈને એક અજાણ્યો લગાવ ઉપજે છે. એને લાગ્યું કે આ તો મારી પોતાની મા જેવી છે. આ બસ અંદાજે સો કિલોમીટર ચાલીને એક નાની હોટલ પાસે રોકાય છે. કંડકટર કહે, આ બધા મુસાફરો પંદર મિનિટનો વિરામ, ચા નાસ્તો કરી લો. આ બધા નીચે ઉતરે છે. કાંતાબા પણ ધીમેથી ઊભી થાય છે. એણે બારી પાસેનો થેલો સીટ પર જ મૂક્યો અને બહાર ઉતરી ગઈ. આ હોટલ પાસે ચાની સુગંધ ફેલાઈ રહી હતી. આ મુસાફરો ગરમ પાતરા, ભજીયા, ચા લઈ બેઠા હતા. આ માજી પણ વિચારે છે, હું પણ એક ચા લઈ લઉં. પછી મનમાં વિચારે, ના, આ પૈસા તો ભગવાન માટે રાખવા છે. એ સમયે કંડક્ટર રાજેશ એને બોલાવે, માતા આવો, આ ચા મારી તરફથી. આ માજી હસે છે, આ બેટા, આ ભગવાન તને સુખ આપે. એણે ચા પીધી. આ રાજેશે પણ સાદર વાત કરી. એ દરમિયાન બસની અંદર પાછળ બેઠેલો એક મુસાફર આ દિલીપભાઈ આંખો ઉધર ઉધર ફેરવે છે. આ બસમાં કોઈ નથી. એની નજર કાંતાબાના થેલા પર પડે છે. એની અંદર લોભ જાગે છે. આ લાગે છે પૈસા હશે. એ ધીમેથી ઉઠે છે. આસપાસ કોઈ જોતું નહીં હોય તેની ખાતરી કરે છે અને એ થેલો પોતાના બેગમાં મૂકી દે છે. આ બધા મુસાફરો ચા પીધા પછી પાછા બસમાં ચડે છે. આ માજી પણ ધીમેથી ચડી આવે છે. આ જ્યાં એ સીટ પર બેસે છે ત્યાં એ જોઈને ચોંકી જાય છે, અરે, આ મારો થેલો ક્યાં ગયો? એના હાથ પગ ઠંડા થઈ જાય છે, આંખો ડરી જાય છે. આ બેટા, આ મારો થેલો, મારી બચત, આ મારી વીંટી, કંઈ નથી. આ રાજેશ તરત દોડી આવે છે, માતા, શાંત રહો, ક્યાં રાખ્યો હતો? અહીં આ સીટ પર જ હતો. આ બસમાં બધા મુસાફરોની વચ્ચે ગભરાટ ફેલાય છે. આ રાજેશ બધા મુસાફરોને કહે છે, આ કોઈએ ભૂલથી ઉઠાવી લીધી હશે, કૃપા કરીને જોઈ લો. આ બધા પોતાના બેગ ખોલે છે, પણ થેલો મળતો નથી. આ કાંતાબાની આંખોમાંથી આંસુ વહે છે. એ બોલે છે, હે કૃષ્ણ, તારા દર્શન માટે નીકળી હતી અને મારું બધું ખોવાઈ ગયું.
આ બસના વાતાવરણમાં શાંતિ છવાઈ જાય છે. કંડક્ટર રાજેશનું મન દુઃખી થઈ જાય છે. આ વૃદ્ધ માતા કેટલી નિર્દોષ છે. એને ખ્યાલ છે કે કોઈ મુસાફરે જ થેલો લીધો છે. આ પણ હવે સીધું કંઈ બોલી શકતો નથી. એ ધીમેથી માજીની બાજુમાં બેસી જાય છે અને કહે, માતા, ચિંતા ના કરો. આ ભગવાન છે ને, એ પાછું આપશે. તમે રડશો નહીં. આ માજી આંખોમાં આંસુ લઈને કહે, આ મારું કશું જ નથી બેટા, એ વીંટી મારા પતિની યાદ હતી. આ રાજેશનું મન ભરી આવે છે. એણે પોતાના ખિસ્સામાંથી બસો રૂપિયા કાઢ્યા અને માજીના હાથમાં મૂકે છે. માતા, આ લો, આ દ્વારકાએ દર્શન કરવા માટે રાખજો. આ માનો કે તમારો દીકરો આપી રહ્યો છે. આ માજી એક ક્ષણ એને જોઈએ છે, પછી કહે, હે કૃષ્ણ, તું રાજેશના રૂપમાં આવ્યો છે શું? બસ આગળ વધે છે. આ પરંતુ આ ઘટના બસના દરેક મુસાફરને વિચારમાં મૂકી દે છે. ફક્ત બસનો એન્જિનનો અવાજ અને માજીના ધીમા શ્વાસ સંભળાય છે. આ દ્વારકાની યાત્રા તો હજી શરૂ થઈ હતી, પણ કાંતાબાના મનમાં એ પહેલી જ કસોટી આવી ગઈ હતી. આ શું એનો ખોવાયેલો થેલો પાછો મળશે કે ભગવાન પોતે તેની મદદ કરશે? આ બસ ફરી હાઈવે પર દોડવા લાગી. સૂર્ય માથા પર ચઢી ગયો હતો અને રસ્તાની ધૂળ બારીમાંથી અંદર આવતી હતી. આ બધા મુસાફરો પોતપોતાના વિચારોમાં ડૂબેલા. કાંતાબા બારી તરફ જોઈને નિરાશ નજરે કહે, હે નાથ, આ મારું મન તો તારા દર્શન માટે નીકળ્યું હતું, પણ કદાચ મારી પરીક્ષા લઈ રહ્યો છે. આ રાજેશ એને ધીમેથી સમજાવે, માતા, રડશો નહીં, હું તમારી મદદ કરીશ. કદાચ કોઈ ભૂલથી લઈ ગયો હશે. આ બસ પહોંચી ગયા પછી આ બધું ઠીક થઈ જશે. પણ એની અંદર કંઈક ઉથલપાથલ થઈ રહી હતી. આ તેના મનમાં વારંવાર એ જ વિચાર, કોણે એવું કામ કર્યું હશે? આ મુસાફરોમાં સૌ સામાન્ય લાગે છે, પરંતુ એ એક માણસ, એ દિલીપભાઈ, એની નજર પહેલાંથી અજીબ હતી. આ રાજેશ ધીમેથી પાછળ જાય છે. બસ ધીમે ચાલી રહી છે. એ દિલીપભાઈ પાસે પહોંચી છે. આ બાપુ, તમારું બધું સારું છે ને? હા હા, કેમ? આ દિલીપભાઈ થોડી અસ્વસ્થતા બતાવે છે. આ ના, એમ જ પૂછ્યું. પહેલાં એક થેલો ખોવાઈ ગયો છે, તમે જોયું હતું કંઈક? આ ના સાહેબ, આ મેં તો કંઈ જોયું જ નહીં. એ બોલતા બોલતા આંખો ફરાવે છે. આ રાજેશને ખ્યાલ આવી જાય છે કે કંઈક ગડબડ છે, પણ મુસાફરો સામે કંઈ કહી શકતો નથી. એ ફક્ત માથું હલાવે છે અને પાછો આગળ આવે છે. આ બસમાં શાંતિ છે.
કાંતાબા હાથમાં જપમાળા લઈને મંત્ર બોલે છે, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, હરે હરે. એના હોઠ સૂકા છે, પણ મન અડગ છે. આ મારું કંઈ જ નથી ગયું, ભગવાન બધું જોશે. આ બપોર બાદ બસ એક નાના ગામની હોટલ પાસે ફરી રોકાય છે. આ મુસાફરોને જમવાનું કહેવામાં આવે છે. આ માજીને કંઈ ભૂખ નથી, પણ રાજેશ એને કહે છે, આ માતા, થોડું ખાઈ લો, આ લાંબી યાત્રા છે. આ બેટા, તું પણ ખા, તું આખો દિવસ દોડતો હોય છે. આ બંને એક જ ટેબલ પર બેઠા. આ રાજેશે બે થાળીઓ મંગાવી, એક માજી સામે મૂકી. આ માજીના ચહેરા પર મમતા દેખાય છે. તું બહુ સારો છોકરો છે બેટા, ભગવાન તને ખુશ રાખે. આ એને મનમાં લાગે છે કે આ વૃદ્ધ માતા એના પોતાના દાદી જેવી લાગે છે. એણે વિચાર્યું, આ મારે આ માજીને દ્વારકા સુધી સુરક્ષિત પહોંચાડવી જ છે. એની આંખમાં ખુશી જોઈને જ મારું મન શાંત થશે. આ જમ્યા પછી બસ ફરી દોડવા લાગી. આ બારીની બહાર પવન વધતો ગયો. આ દૂર ક્યાંકથી દરિયાની હળવી સુગંધ આવતી હતી. આ દ્વારકા હવે વધુ દૂર નહોતું. પરંતુ રાજેશના મનમાં શંકા સ્પષ્ટ બની રહી હતી. એણે વિચાર્યું કે આ જો કોઈએ થેલો ચોર્યો હોય તો બસમાંથી ઉતરતા પહેલા એ જરૂર કોઈ રીતે ભાગવાનો પ્રયાસ કરશે. એ માટે એણે ડ્રાઈવરને ધીમેથી કહ્યું, આ મણિભાઈ, આગળના સ્ટોપ પર બસ રોકવી નથી, સીધા દ્વારકા જવું છે. આ બરાબર, રાજેશ. આ બસ સતત દોડતી રહી. આ મુસાફરો થાકી ગયા, પણ માજીના ચહેરા પર શાંતિ હતી. એ બોલી, હે નાથ, તું મને ખાલી હાથ ન છોડજે. સાંજ પડતી હતી. આકાશ ગુલાબી થઈ રહ્યું હતું. આ બસ હવે દ્વારકા શહેરની નજીક આવી ગઈ હતી. અચાનક રાજેશને પાછળથી કંઈક અવાજ આવ્યો. થોડા મુસાફરો બોલતા હતા, એ માણસ બેગ ખોલે છે. આ રાજેશ તરત જ પાછળ દોડ્યો. આ દિલીપભાઈ પોતાના બેગમાં કંઈક છુપાવવાની કોશિશ કરી રહ્યા હતા. આ બાપુ, શું કરો છો? આ રાજેશે કડક સ્વરે પૂછ્યું. કંઈ નહીં, આ મારો જ બેગ છે, બેગ બતાવો. આ દિલીપભાઈ ગભરાઈ ગયા. ના, કેમ બતાવું, મારી વસ્તુ છે. આ બાકી મુસાફરો પણ હવે ધ્યાન આપે છે. એક સ્ત્રી બોલે, હા હા, આ બસમાં એ બાજુ બેઠા હતા જ્યાં થેલો ખોવાયો હતો. આ બધાની નજર એની ઉપર. આ દિલીપભાઈનો ચહેરો પીળો પડી ગયો. આ રાજેશે ધીમેથી પણ મજબૂત અવાજમાં કહ્યું, આ બાપુ, આ જો તમારું કશું જ નથી તો તપાસથી શું ડર? તે બોલતા જ દિલીપભાઈનો હાથ કંપવા લાગ્યો. આ રાજેશે બેગ ખોલ્યો. અંદર કપડાં અને નીચે એક નાનો વાદળી રંગનો થેલો. આ માજી એ થેલો જોઈને ઉઠી ગઈ, અરે, એ તો મારો જ છે. બધા મુસાફરો આશ્ચર્યચકિત.
આ દિલીપભાઈના હોઠ કંપી રહ્યા હતા. એ બોલ્યા, આ માફ કરજો સાહેબ, આ લોભ આવી ગયો હતો. આ મેં વિચાર્યું કે ખાલી હશે, પણ પછી ડરી ગયો હતો. આ માજી ધીમેથી આગળ આવી. એની આંખોમાં આંસુ, પણ ગુસ્સો નહીં. એણે હાથ આગળ કરીને કહ્યું, બેટા, હું તને માફ કરું છું. કદાચ તારા હાથથી ભગવાને મારી પરીક્ષા લીધી હતી. આ બધા મુસાફરો ચૂપ થઈ ગયા. આ રાજેશે થેલો માજીને આપ્યો. એણે ખોલીને જોયું, અંદર એ જ પાંચસો રૂપિયા અને એ સોનાની વીંટી હતી. આ માજીએ વીંટી હાથમાં પહેરી, આંખોમાંથી આંસુ વહેતા કહ્યું, હે કૃષ્ણ, તે મારી પાસે બધું પાછું મોકલી દીધું. આ રાજેશના ચહેરા પર હળવું સ્મિત હતું. એને લાગ્યું કે આ માત્ર ચોરી પકડીની ઘટના નહોતી, આ તો માનવતાનો ચમત્કાર હતો. આ દિલીપભાઈ પણ રડવા લાગ્યા, માતા, મને માફ કરજો. આ મારી આંખે પાપ જોયું. હવે કદી આવું નહીં કરું. આ માજી એની માથે હાથ ફેરવે છે, આ બેટા, આ જો તું ખરેખર પછતાયો છે તો ભગવાન તને પણ માફ કરશે. આ બધા મુસાફરો તાળીઓ પાડે છે. આ વાતાવરણ ભાવનાથી ભરી જાય છે. આ બસ હવે દ્વારકા શહેરના પ્રવેશ દ્વાર પાસે આવી પહોંચી છે. આ દૂરથી મંદિરોના ઘંટના અવાજો સંભળાય છે. આ માજીની આંખોમાં આંસુ, હોઠ પર સ્મિત. એ કહે છે, આ બેટા રાજેશ, હવે મને લાગે છે કે આ ભગવાન પોતે જ આ બસમાં બેઠા છે. આ રાજેશ કહે છે, માતા, આજે હું પણ માનું છું કે આ ભગવાન ક્યાંક દૂર મંદિરમાં નથી, આ એ તો એવા દિલોમાં વસે છે જે સચ્ચાઈ અને દયા રાખે છે. આ બસ દ્વારકા સ્ટેશન પર અટકી જાય છે. આ બધા મુસાફરો ઊભા થઈ જાય છે. આ માજી ધીમેથી ઊભી થઈ છે, હાથ જોડીને દ્વારકાનાથનું નામ લે છે, આ જય દ્વારકાધીશ. એના ચહેરા પર એક તેજ દેખાય છે, આ જાણે વર્ષોની તરસ હવે સંતોષાઈ ગઈ હોય. આ માજી ઉતર્યા, પગ ધોઈને દ્વારકાધીશના મંદિરે ચડ્યા, હાથ જોડીને બોલ્યા, પ્રભુ, હવે મને કશું ન જોઈએ. મને ફક્ત એ આશીર્વાદ આપજે કે આ દરેક વૃદ્ધને કંડક્ટર જેવા સારા માણસો મળે. આ કંડક્ટર દૂરથી જોઈ રહ્યો હતો. આ માજીના ચહેરા પર એક દિવ્ય શાંતિ હતી, આ જાણે જીવનભરની યાત્રા પૂર્ણ થઈ હોય. આ બસ પાછી જવા લાગી અને કંડક્ટરના દિલમાં એક અવાજ ગુંજ્યો, ક્યારેક કોઈને મંદિર લઈ જવું એ સૌથી મોટી સેવા હોય છે. આ માજી દ્વારકાધીશના દર્શન કર્યા પછી આ મંદિરમાં એક ખૂણે શાંતિથી બેઠા હતા. આંખોમાં આંસુ, પણ મનમાં અદ્ભુત શાંતિ. એમને લાગ્યું કે આ જીવનનો હેતુ આજે પૂર્ણ થયો. કંડક્ટર પણ મંદિરે આવ્યો. આ બંને વચ્ચે એક નાનો સંવાદ થયો. આ માજી બોલ્યા, બેટા, તું માત્ર ટિકિટ લેતો કંડક્ટર નથી, તું તો ભગવાનને મોકલેલો માણસ છે.
આજના યુગમાં લોકો પૈસા માટે જીવતા હોય છે, આ પણ તું માનવતા માટે જીવતો રહ્યો. કંડકટર નમ્રતાથી બોલ્યો, માજી, તમારા આશીર્વાદ જ મારી કમાણી છે. આ ત્યાં જ માજીના ફોનમાં દીકરાનો મેસેજ આવ્યો, માં, તમે સાચું કર્યું, હું ખોટો હતો. આવતીકાલે હું દ્વારકા આવી તમને લઈ જઈશ. આ માજી સ્મિત કર્યા, આ જુઓ, ક્યારેક ભગવાન સુધી પહોંચવા આ બસનો એક સફર પૂરતો હોય છે. આ જીવન સુધરી જાય છે. કંડકટર માજીને બસમાં ચઢાવી આ પોતાના હાથ જોડ્યા અને બોલ્યો, આ દ્વારકાધીશ આપના જેવી માતાઓને લાંબુ આયુષ્ય આપે. આ બસ ધીમે ધીમે આગળ ચાલી. આ માજી ખિડકીમાંથી સમુદ્ર જોયા કરતા હતા. હવે એમને કોઈ અફસોસ નહોતો. કારણ કે દ્વારકાધીશે એમને સાચી સંપત્તિ બતાવી હતી. આ વિશ્વાસ, ભક્તિ અને સારા માણસો પરનો વિશ્વાસ. આ માનવતા, વિશ્વાસ અને એક કંડક્ટરની સેવા ભાવના પર આધારિત હૃદયસ્પર્શી વાર્તા. જય શ્રી કૃષ્ણ.